હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે છે ને ભાઈ, મને ચિંતનભાઈ ફૂલ તડકાના ઉઠાડી અને લઈ આવ્યા છે. ભાઈ, ક્યાં લઈ આવ્યા છો ભાઈ ફૂલ તડકાના?
મામૂસ પાસે.
શું વાત છે? શું કે ભાઈ મામા મોજમાં?
અરે બસ મજામાં તો કયો પૂરો ભાઈ, હાઈ ક્લાસ.
શું કે તબિયત પાણી?
તબિયત પાણી જલસા હો.
તમે હમણાં દેખાતા નથી હો બજારમાં.
બજારમાં જો આવ્યા જ છીએ, તમે લઈ આવો અમને.
શું વાત છે? શું આપણે નવું શું ચાલુ કર્યું છે?
હું ચાલુ ઉનાળાનું કર્યું સ્પેશિયલ લેમન મોજીટો.
શું વાત છે? ઉપલેટામાં પહેલી વાર છે ને?
ઉપલેટામાં પહેલી વાર ને આપણી જ જગ્યાએ, એક જ જગ્યાએ, બીજે ક્યાંય મળશે નહીં લગભગ તમને. ગામ ઉનાળાનું સ્પેશિયલ આઈટમ બનાવી છે.
શું વાત છે? તો હાલો બનાવી દો, તડકો એમને લાગી ગયો છે ને. આ ભાઈ જો તડકાના લઈ આવ્યા છે અમને.
આવું જ પડે ને ભાઈ તડકામાં, એનર્જી માટે.
ભાઈ એનર્જી લેવા નહીં ભાઈ.
યસ,
ભાઈ તો ચાલો આપણે બતાવીએ આપણા વ્યુઅરને. તો વસીમભાઈ, આપણે આમ નવી લોન્ચ જ કહેવાય ને જોઈ તો ઉપલેટાની અંદર.
બોલો બોલો. નવી લોન્ચ જો ઉપલેટાની અંદરમાં, અને આપણે આ વર્ષે નવું જ લોન્ચ કરેલું છે.
શું ગયા?
મોજ છે મામુની, મામુની મોજ છે ભાઈ.
મોજ છે ને, કાંઈ ઘટે નહીં ભાઈ એમાં. હવે પછી અમારે આમાં શું છે ભાઈ, મારું તો વ્યુઅર માનતા નથી. હવે આ ચિંતનભાઈ અમારે ટેસ્ટ કરીને કે ને ભાઈ તે પછી ખ્યાલ આવે, સમજ્યા? અમારું તો કંઈ આવતું નથી.
ચિંતનભાઈને છાપરે ચડાવ્યા ખોટા ખોટા, બીજું કાંઈ નથી.
છાપરે ચડાવી દીધા. મસ્ત મજાનું લીંબુ કટિંગ થઈ રહ્યું છે. આપણે આ દુકાને જ મળશે કે ઓલી દુકાને મળી જાય?
બે દુકાને મળશે. અત્યારે અહીંયા ચાલુ કર્યું છે હજી.
અચ્છા ઓકે, વાં સેટિંગ થતા વાર લાગશે થોડી.
વાર લાગશે થોડીક, 2-4 દિવસમાં થઈ જશે.
ઓકે, આ જે છે આ તમે સિરપ નાખ્યું, આપણે પોતે બનાવી છે ઘરે?
હા, આપણું પોતાનું જ બનાવેલું.
ભાઈ ભાઈ, મસ્ત મજાના લીંબુના કટકા અંદર પડ્યા છે. હું પડી જાઉં છું ચિંતનભાઈ, ઠેબો ઠેબો ખાઈ જાય, એનર્જી મળી જશે.
ના ના, હમણાં એનર્જી મળી જશે, એનર્જી મળી જશે, ટેન્શન.
અને
હા વસીમભાઈ, આમાં તમે લીંબુ નાખ્યું બરોબર છે, પછી ફોદીનો છે,
લીંબુ છે, ફોદીનો છે અને આપણું બનાવેલું સિરપ છે.
સિરપ છે. હવે શું આવશે? સોડા આવશે ને?
હવે એની અંદરમાં બરફ આવશે અને લેમન સોડા આવશે.
શું નામ છે? ભણવાનું ચાલુ છે? શું વાત છે, તો વાંધો નહીં ભાઈ. ભાઈ હા ભાઈ, જો ને મોઢામાં પાણી આવે ક્યાં,
ઘરે ઘોટડા ઘોટડા.
કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ ભાઈ બને એવો પણ વસીમભાઈ નહીં મોજીટો.
મોજીટો.
હવે આમાં કંઈ આવશે?
નહીં, આ ઓકે.
ઓકે ચાલો ભાઈ ચિંતનભાઈ ટેસ્ટ કરો.
લઈ ગયો પેલા નશો.
લ્યો લ્યો.
કેવી આઈટમ છે?
માર્શલ છે, માર્શલ.
શું વાત છે!
કાંઈ ના ઘટે ભાઈ.
ભાઈ ભાઈ, તો વસીમભાઈ, અહીંયા કોઈ હવે આ વિડીયો જોઈને મોજીટો પીવા આવશે તો પેલા 5 કસ્ટમરને શું તમે?
બરોબર. પેલા જે 5 કસ્ટમર આવે, આપણે એને આપણા તરફથી એક ઓફર આપશું.
શું વાત છે!
30 રૂપિયાનો આ ગ્લાસ છે, એમાં આપણે 10 રૂપિયા ઓફ આપશું, એટલે 20 રૂપિયામાં.
અચ્છા, 20 રૂપિયામાં. ભાઈ ભાઈ, તો આપણે એક સરનામું આપી દો ને મોબાઈલ નંબર બોલી જાઓ.
આપણું સરનામું છે કુતુબખાના ચોક, મરચા બજાર, ઉપલેટા. અને આપણા મોબાઈલ નંબર છે 997832475.
ઓકે, શું કે મજા આવી ગઈ ને?
ખાલી થઈ ગયું અડધું.
ખાલી થઈ ગયું. તો મને એવું પાણી આવે છે તો હું પી લઉં નહીં?
પી લ્યો, પી લ્યો.
ચાલો, જય માતાજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.